આજે અમદાવાદ ખાતે અમદાવાદ પોલીસ કમિશનર કચેરીએ પ્રેસ ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તમામ અમદાવાદના જે પોલીસ ઇન્સ્પેક્ટરો હતા ઉચ્ચ અધિકારીઓ હતા તેમને ખાસ સૂચનો કરવામાં આવ્યા હતા અમદાવાદ પોલીસ તરફથી ખાર ભાર આપવામાં આવ્યો હોય તો સીસીટીવી કેમેરાઓને લઈને જે રીતે ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હોય છે ને ખાસ કરીને લૂંટ ઘરફોડ ચોરી સહિતના બનાવો બનતા હોય છે ત્યારે પોલીસ માટે ગુનાઓ ડિટેક કરવા માટે સીસીટીવી ખૂબ જ મહત્ત્વની કડી બનતી હોય છે ને આ બાબતે લઈને આજે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા એક પત્રકાર પરિષદ કરવામાં આવી ત્યારે અગાઉના વર્ષમાં જે લૂંટ હોય ચોરી હોય ઘરફોડ ચોરી હોય તેમજ જે ગંભીર ગુનાઓ પોલીસ ચોપડે નોંધા હતા તેની સરખામણીએ ચાલુ વર્ષે કેટલા ગુના નોંધાયા છે તે તમામ બાબતે તેમણે પત્રકારોને વાત કહી હતી સાથે જ અલગ અલગ બાબતોને લઈને ખાસ સૂચનો પોલીસ ઇન્સ્પેક્ટરોને કરવામાં આવ્યા છે જે રીતે એમડી ડ્રગ્સ પછી ના નશાકારક પદાર્થનું ચલણ પણ વધી રહ્યું છે તે મામલે હવે સ્થાનિક પોલીસને પણ ખાસ આદેશ આપવામાં આવ્યા છે કે એસઓજી ક્રાઇમ બ્રાન્ચની ટીમ તો કામગીરી કરી રહી છે પરંતુ સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરોની જવાબદારી ખૂબ જ મહત્વની આ કેસોમાં બની રહે છે એટલે હવે જે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરો તેમના વિસ્તારમાં આ પ્રકારની ડ્રાઈવ ચલાવે લોકો જે ત્યાંના હોય તેમની મદદ લે અને સીસીટીવી ઉપર ખાસ ભાર રાખવામાં આવે ત્યારે આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક તે સાંભળી લો આજે આપણે અમદાવાદ શહેરમાં છેલ્લા છ મહિનાના જે ગુનાઓ છે એની સમીક્ષા કરવામાં આવી અને એક ઓર મુદ્દા જે અગત્યના લીધા છે બાકી પણ મુદ્દાઓ છે જે સીસીટીવીના છે તો ક્રાઇમની સ્થિતિ આમ એકંદરે જોઈએ તો કાબુ હેઠળ છે સતત આપણે ફસ્ટ પાર્ટના જે ટોટલ બધા સિરિયસ ગુનાઓ જે ગણીએ જેમાં ધાડ લૂંટ મારા મારામારી બધી આવે છે એ થોડુંક ઘટી રહ્યું છે 23 માં છ મહિના મેં છ હજાર પાંચસો ચોત્રીસ હતા ચોવીસ માં પાંચ હજાર હતા અને આ વર્ષે અડતાલીસો ત્રેપન છે એટલે થોડું ઘટી રહ્યો છે બીજા હેડ એડ પણ એકંદરે કંટ્રોલમાં છે પણ આપણે એક જો સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથમાં લીધા હતા સીસીટીવીના એના બે હજાર ચોવીસના મે મહિનામાં આપણે એક હુકમ કરેલું તમામ પીઆઈઓને એસીપી ડીસીપી એ લોકો પાસે જઈ સોસાયટીઓ મીટિંગ કરે મોલ અને જેટલા પર આગેવાનો સાથે મીટિંગ કરે અને વધારે વધારે લોકો સ્વેચ્છાએ સીસીટીવી લગાડે એ એના માટે અમને સૂચન કરેલું અને એને કહેતા મને ખૂબ જ હર્ષ થાય છે કે અત્યાર સુધી મેં બાવીસ હજાર સાતસો ચોતર કેમેરા એટલે અમદાવાદ શહેર મેં લોકોએ લોક પાળી લોક મતલબ પોતાની સ્વેચ્છાથી આ લોકો લગાડ્યા છે અને એનાથી આપણે પોલીસને બહુ મદદ મળી રહી છે પછી આ બાવીસ હજાર સાતસો કેમેરા મેં પૈકી આપણે આ ચાલુ વર્ષે માર્ચ મહિના મેં બીજો પ્રોજેક્ટ સીસીટીવીનો હાથે લીધું જે રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલમાં આવે છે એ રીતે જો લોક ભાગીદારીથી આ જે પ્રાઇવેટ કેમેરા છે એ પૈકી જે જાહેર રોડવાળા છે જે પોલીસના માટે રિલેવન્ટ હોય એની પણ ફીડ પોલીસ સ્ટેશનમાં પણ મળે અને કંટ્રોલમાં પણ મળે એટલે મેં સરકારનો કોઈ ખર્ચ નથી લોક ભાગીદારીથી લોકો પાસેથી થોડી એન્કરેજ કરી જીટીપીએલ સાથે પણ આપણે સંપર્ક કર્યો એટલે એની પણ ફીડ આપણે હાલમાં પોલીસ સ્ટેશનમાં પણ આવી રહી છે અને કંટ્રોલમાં પણ આવી રહી છે આજે 22774 હજાર સાતસો પૈકી એ પોલીસ સ્ટેશનમાં તીન હજાર અઠ્ઠાવીસની ફીડ આવી રહી છે અને કંટ્રોલમાં બે હજાર નવસો ની ફીડ આવી રહી છે એટલે માની લઈએ કે જેટલા સરકારના કેમેરાઓ છે લગભગ એટલા જ આપણે પ્રાઇવેટ કેમેરાઓની પણ ફીડ આપણે કંટ્રોલમાં લઈ રહ્યા છીએ આના આપણે જોયા કે આનાથી ફેર શું પડ્યો છે તો ફેરમાં જોઈએ તો જે ગુનાઓ છે એ ચોરીના ધાડ લૂંટના એમાં થોડું ડિટેક્શન વધ્યું છે દાખલા તરીકે આ લૂંટના જે ગુનાઓ છે ચાલુ વર્ષે સો ટકા કે સો ટકા ડિટેક્ટ છે થર્ટી થયા હતા અને ગયા વર્ષે ડિટેક્શન એટી સેવન ટકા હતા જયારે જો હાઉસ બ્રેકિંગ જે ઘરફોડ ચોરીઓ હોય છે રાતમાં ઘરમાં ઘુસી કે દિવસમાં જે ચોરીઓ કરે છે એમાં બે હજાર ચોવીસ માં બયાલીસ ટકા નો ડિટેક્શન હતો આ વર્ષે છપ્પન ટકા છે એટલે જે શોધવાની ટકાવારી છે એ પણ વધી છે આ ચોરીઓ જે છે એમાં લાસ્ટ યર ચોવીસ માં જૂન સુધી મેં ત્રીસ ટકાનો ડિટેક્શન હતો આ વર્ષે સેત્રીસ ટકાનો છે એટલે આ ખરેખર સીસીટીવીથી પોલીસને ક્રાઇમમાં જ નહીં લો એન્ડ ઓર્ડરમાં પણ ખાસી મદદ મળી રહી છે ગુનાના શોધવાની ટકાવારી પણ વધી છે અને બાકી આ સિવાય અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહીઓ ચાલી રહી છે જેમાં ડિમોલિશન એના ગેરકાયદેસર જે પ્રોપર્ટીઓ ના ડિમોલિશન કામ છે એ પણ વ્યવસ્થિત ચાલી રહ્યા છે પાસા તડી પાર વગેરેની પણ આપણે સમીક્ષા કરવામાં આવી જૂન બે હજાર પચીસ સુધી પાંચસો તિહત્તર લોકો વિરુદ્ધ

પોલીસ સ્ટેશન ની પણ છે એર તરીકે ઇન્સિડન્ટ હતી એને પણ વ્યવસ્થિત રીતે પોલીસે ટેકલ કર્યા રથયાત્રા પણ બહુ શાંતિથી પસાર થઈ વધારે સારા સીસીટીવી લગાવવા માટે આંકડો વધારવા માટે

ખર્ચા થઈ નહીં રહ્યા કેમ કે સરકારી જ્યારે લાગે ત્યારે મેન્ટેનન્સના મોટા ઇશ્યુ ઊભા થાય છે એક વર્ષ બે વર્ષ પછી એના ટેન્ડરના ઇશ્યૂ થાય આજે પ્રાઇવેટ સીસીટીવી છે એની મેન્ટેનન્સ એ લોકો જ કરે છે અને એ વ્યવસ્થિત લગભગ નાઇન્ટી ફાઇવ ટકાથી ઉપર પ્રાઇવેટ સીસીટીવી ચાલુ જ હોય છે ચલો આખા દિવસમાં રક્ષાબંધન જન્માષ્ટમી મોટા તહેવારો આવી રહ્યા છે તહેવારના લીધે કોઈ પોલીસ સૂચના હવે આજે પોલીસની જે કામગીરી તમે જુઓ તો સતત ચાલુ જ રહે છે કોઈનો કોઈ બંદોબસ્ત સાબતા રહે છે અને પોલીસ વ્યવસ્થિત રીતે તમામ પડકારો સ્વીકારીને વ્યવસ્થિત રીતે કામ કરે છે પ્લેન ક્લાઈમ ની અંદર સરકારે પણ અમદાવાદ શહેર પોલીસની કામગીરીને ધ્યાને લીધી અને ક્યાંક વખાણ કરેલા હતા તો અમદાવાદ શહેર પોલીસને તમારા પરિવારને તમે શું કહેવામાં માંગશો આમ મુદ્દાને મેં દેખો પ્લેન જે ક્રેશ થયા બહુ અફસોસજનક એક્સિડન્ટ હતા પણ એમાં પોલીસે જે એક ચાલીસે ક્રેશ થયા પોલીસના જે કામ છે તાત્કાલિક ગ્રીન કોરિડોર કરવાના એક પોલીસના પેપર્સ પણ તૈયાર કરવાના એમાં ભરવાનું પછી ડોક્ટરો પોસ્ટમોર્ટમ ડોક્ટરોએ પણ બહુ પ્રશંસનીય કામગીરી કરી છે પોસ્ટમોર્ટમ વગેરેની કાર ઝડપી થાય આપણે પાર્સલ ઓટોપ્સીના ઓર્ડર કર્યા કે બહુ ડિટેલ પોસ્ટમોર્ટમની આવા કેસોમાં જરૂર નથી એટલે ઝડપથી પેપર સ્પીડઅપ થયા એટલે એક ચાલીસે ક્રેશ થયા બાર તારીખે રાતમાં બાર વાગીને ઓગણીસ મિનિટે ત્યાં એન્ટ્રી છે ચોદા સેમ્પલો ડીએનએ ના આપી દીધા લેસ દેન ઇલેવન આવર્સ તમે વિચારો કે એક એક્સિડન્ટ થાય તો મોટાભાગે રોડ એક્સિડન્ટ પણ થાય તો પણ સામાન્ય રીતે એક બે વાગે થાય તો નેક્સ્ટ દિવસે જ બોડી આપણે આપીએ અને લઈને જાય છે જે આઈડેન્ટિફાઈડ બોડી હતા એ સવારે તેર તારીખે તેર જૂનના રોજ સવારે સાડે આઠ વાગે પહેલી બોડી રવાના થઈ ગઈ હતી અને બે બોડી નવ વાગે એટલે માની લો કે રોડ એક્સિડન્ટ હોય એનાથી પણ ગણી શકાય પોલીસની રેસ્પોન્સિપડી ઓળખાઈ અને જેમાં ડીએનએ સેમ્પલ લઈને ડીએનએ ની ચકાસણી કરવામાં આવી એના ચોદા તારીખે રવાના થઈ ગઈ હતી પહેલા બોડી સાડા ત્રણ વાગે રવાના થઈ ગઈ લેસ દેન ફિફ્ટી બધું જ મિલાવીને તો એટલા સ્પીડથી કાર્યવાહી આવા સિચ્યુએશનમાં શાયદમાં કોઈ જગ્યાએ થઈ હોય તો તમે ચકાસણી કરો એટલી સ્પીડથી કાર્યવાહી કદાચ કંઈ નહીં થઈ એટલે આમાં પોલીસ અને એની સાથે ડૉક્ટરોએ જે સેવા ભજવી છે

આ પીસીઆર ના રિસ્પોન્સ એ તરત જ પહોંચી જાય છે અત્યારે શરૂઆતમાં જ્યારે જોઈન કર્યા ત્યારે અમુક અમુક શિકાયતો મળતી હતી આપણે ડિસિપ્લિનરી એક્શન પણ લીધા સસ્પેન્શન સુધી પણ કંટ્રોલમાં કર્યા છે આપણે તો એકંદરે પોલીસની પેટ્રોલિંગ ઇફેક્ટિવ છે અને ક્રાઇમ જે રીતે મેં કીધું એકંદરે કાબુ હેઠળ છે અને કોઈ બનાવતો એને શોધવાની પણ અત્યારે બહુ વ્યવસ્થિત કામગીરી છે થેન્ક યુ આપણે સાંભળ્યા હતા અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક તેમનો હાલ જે નિવેદન સામે આવ્યું તેમણે આખી જે પત્રકાર પરિષદ ક્રાઇમ કોન્ફરન્સને લઈને જે યોજાઈ છે તેમાં આગામી દિવસોમાં અમદાવાદ પોલીસનું શું રોડમેપ રહેવાનું છે કયા કયા મુદ્દાઓ પર ખાસ ધ્યાન આપવાનું છે જેમાં તમામ જેસીપી ડીસીપી એસીપી પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા અને અહીંયાથી હવે આદેશો છૂટ્યા છે પરંતુ જોવાનું રહ્યું કે પોલીસ કમિશનરના આદેશોની કેટલી અમલવારી નીચેના લેવલ સુધી થાય છે પોલીસ ઇન્સ્પેક્ટરો કેટલી કડકા દાખવે છે જે કાયદાને વ્યવસ્થાની બાબતો હોય તે તમામ બાબતો પર હાલ અત્યારે આશા રાખીએ છીએ કે અમદાવાદ પોલીસના જે પોલીસ અધિકારી છે સીપી છે જ્ઞાનેન્દ્રસિંહ મલિક જે તેમણે સૂચનો કર્યા છે તે મુજબ પોલીસ ઇન્સ્પેક્ટરો કામ કરે અને અમદાવાદ શહેરમાં કાયદાને વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બને તે માટેના પ્રયાસો કરે દર્શક મિત્રો આવા જવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે નવ જીવન ન્યૂઝ જોતા રહો